સર, આપનું નામ શું છે?
મારું નામ એડિશનલ પીપી વીએન માઢક છે અને હું વિસાવદર કોર્ટમાં ફરજ બજાવું છું.
હવે સર, આપણે 6/2/2026ના રોજ જજમેન્ટ વિસાવદર કોર્ટે આપેલ છે, એ જજમેન્ટ વિશે આપ સાહેબ શું કહેશો?
આ એક નામદાર અદાલતે એક સમાજને એક સંદેશો આપ્યો છે એવું કહી શકાય, કારણ કે સમાજમાં નાબાલિક જે બાળકો છે, નાની નાની ઉંમરના જે બાળકો છે કે જે 18 વર્ષ અને 16 વર્ષથી નીચેના છે, એની સામે જે ગુનાઓનું પ્રમાણ વધતું જાય છે, તો એની સામેનો એક સારો એવો જજમેન્ટ છે. આ જે કેસ છે એની હું ટૂંકમાં હકીકત જણાવું તો આ એક પિતા પોતાની પુત્રી અને નાના બાળક સાથે એક ગામમાં રહેવા માટે આવેલા અને મજૂરી કામ કરતા, અને ત્યાં જે છે પિતા રાત્રિના સમયે એની એકલતાનો લાભ લઈ અને એની સાથે દુષ્કર્મ કરતા, અને આ હકીકતથી કંટાળી અને છોકરી રોડ ઉપર ચાલી ગઈ. ત્યાં એને પોલીસ મળી અને પોલીસે પૂછપરછ કરીને હકીકત બહાર આવી, કેસ દાખલ થયો, પોલીસે ચાર્જશીટ કર્યું અને એ કેસ ચાલી જતાં જે કોર્ટે છે એ તમામ પુરાવો, સાક્ષીઓ, મેડિકલ એવિડન્સ અને દસ્તાવેજી પુરાવાને ધ્યાન લઈને આ સખત સજા ફટકારી છે એના પિતાને.
હવે આવા ગુનાઓ રોકવા માટે સમાજને આપ શું સંદેશ આપશો?
આ જે ગુના માત્ર કાનૂની બાબત નથી રહી અત્યારે, કે કાનૂની લડત નથી, પરંતુ એ એક સમાજની પણ જવાબદારી છે, માતા પિતાની જવાબદારી છે, શિક્ષકોની છે અને સમાજમાં લોકોની સુરક્ષા અંગે બાળકોને માતા પિતાએ અને સમાજના લોકોએ જાગૃતિ લાવવાની જરૂર છે. અને ક્યાંય પણ જો કોઈ બાળક સાથે શંકાસ્પદ ગતિવિધિ થતી હોય તો લોકોએ કાં તો એના માતા પિતાને જાણ કરવી જોઈએ અથવા પોલીસને અથવા કોઈ સત્તા અધિકારીને જાણ કરવી જોઈએ. અને બાળકોને પણ સ્કૂલમાં ગુડ ટચ શું કહેવાય, બેડ ટચ શું કહેવાય, એ બાબતે એને સમજ આપવી જોઈએ. એ આજના સમયની જરૂરિયાત છે. અને આ રીતે જો બાળકોમાં જાગૃતતા લઈ આવવામાં આવે અથવા એના સ્કૂલમાં જાગૃતતાના અભિયાનો ચલાવવામાં આવે અને માતા પિતાએ તો સતત જે આવા જે બાળકો છે નાની ઉંમરના કે જેની બાલ્ય અવસ્થા અને એની સમજ શક્તિ ઓછી હોવાના કારણે સતત બીજા કોઈ પણ રીતે લોકોની વાતમાં આવી જાય, એની સાથે ભાગી જતા હોય અથવા કોઈ ગુનો કરી એની સાથે જવા સંમત થતા હોય તો એ રોકી શકાય એમ છે.
આ બાબતમાં મીડિયાનો શું રોલ હોવો જોઈએ?
આ બાબતે જો મીડિયાની વાત કરું તો મીડિયાએ તો પહેલી વાત એ ધ્યાને રાખવી જોઈએ કે જે બાળક છે, ભોગ બનનાર છે, એને સગાવાલાઓ છે, એની જે આઈડેન્ટિટી છે, એની ઓળખ છે એ જાહેર થવી જોઈએ નહીં. અને બીજી વાત કરું તો સમાજમાં જાગૃતિ ફેલાવવા માટેનો સારામાં સારું જે માધ્યમ હોય અને સમાજમાં સારામાં સારી સેવા જો કરવામાં આવતી હોય તો મીડિયા દ્વારા કરવામાં આવે છે. અને કોઈ પણ કાયદો છે એની સરકાર તો જાગૃતિ ફેલાવે જ છે, કોર્ટ સજા કરી છે ત્યારે લોકોને ખબર પડે છે, પણ એ જ્યારે સજા થાય છે ત્યારે તો સમય જતો રહ્યો હોય છે. પણ ઘણીવાર લોકોને કાયદાનું જ્ઞાન ન હોવાના કારણે ગુનો કરી બેસતા હોય છે. આ જે પોકસો એક્ટ છે એ એવો ગંભીર પ્રકારની કાયદાની જોગવાઈઓ એની અંદર છે, સજાના પ્રાવધાનો છે કે લોકો એનાથી જાગૃત નથી. અને આ કાયદો એવો છે કે બંને દીકરો હોય કે દીકરી હોય, પ્રેમ સંબંધમાં હોય, પણ જ્યારે એક દીકરો કે દીકરી છે જે નાની ઉંમરની છે, 16 વર્ષથી નાની છે, એની સાથે પ્રેમ સંબંધ કરવામાં આવેલો હોય, કોઈ દુષ્કૃત્ય કરવામાં આવે તો પોકસો એક્ટ લાગુ પડી જાય છે અને ગંભીર પ્રકારની સજા પણ થઈ શકે એમ છે. હવે આ જ કેસનો હું દાખલો દઉં કે આમાં 20 વર્ષની પિતાની સજા થઈ. હવે પિતા ન હોય પણ કોઈ બીજો છોકરો હોય 21-22 વર્ષનો ને એને સજા થઈ હોય, પણ સજા થયા પછી એને ખબર પડે કે આ તો ગુનો હતો અને આમાં તો ગંભીર પ્રકારની સજા છે. ભલે પછી એ બાળકના પ્રેમમાં હોય, એ દીકરીના પ્રેમમાં હોય કે જે સગીર વયની હતી, પણ અગાઉ જો એને ખબર હોય કે આવો કાયદો છે, આવી સજાની જોગવાઈ છે, આ જે નાબાલિક બાળક છે, દીકરી છે, એની સાથે આવું કૃત્ય કરાય નહીં, એની સાથે પ્રેમમાં પડાય નહીં, તો કદાચ એ વ્યક્તિએ આવો ગુનો કરેલ ન હોત. એટલે હું જે મીડિયાનો રોલ છે એ બહુ જ મહત્ત્વનો માનું છું. લોકોમાં જાગૃતતા આવવી જોઈએ. અને બીજું વિશેષમાં એમ કહીશ કે જ્યારે સજા થાય છે ત્યારે એના વકીલને ખબર હોય, બચાવ પક્ષના અથવા પબ્લિક પ્રોસિક્યુટરને ખબર હોય, કોર્ટને ખબર હોય કે સજા થઈ છે. પણ લોકોમાં આ જે જજમેન્ટ્સ આવે છે, આવા સજાના જજમેન્ટ આવે છે, એવી લોકોને ખબર જ નથી હોતી કે આવા ગુનામાં પણ ગંભીર પ્રકારની સજાઓ થાય છે. તો મીડિયાનો જે જવાબદારી અહીં વધી જાય છે, આવા ગંભીર પ્રકારના જે ગુનાઓમાં શિક્ષા થાય છે એ પણ એને બતાવવું જોઈએ. ભોગ બનનારનું નામ, એના માતા પિતાનું નામ વગેરે જે છે એ ગુપ્ત રાખીને પણ આ બાબતો જાહેર કરવી જોઈએ કે સજા થયેલ છે. જે.